આજે આપણે વાત કરીએ તો ચેનલ ઉપર ટ્રેક્ટરનો સેટ વેચાવા માટે આવેલો છે. જે તમે પાવરટેક ટ્રેક્ટર જોઈ શકો છો, તેનો આખો સેટ વેચવાનો છે. તેના સાથી ઓજાર તમે જોઈ શકો છો. ટ્રેક્ટરની સાથે સાથે આ ત્રણેય ઓજાર પણ ભાઈને વેચી દેવાના છે. ટ્રેક્ટરની સાથે જ તે આ ત્રણે ત્રણ ઓજાર ભાઈને વેચવાના છે. તમે વિડીયોની અંદર જે પાવરટેક 439 ટ્રેક્ટર જોઈ શકો છો, તેની સાથે આ ત્રણેય ઓજાર પણ આપી દેવાના છે. તો વિડીયો આખો જોજો એટલે તમને ઓજારની અને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે તમે વિડીયોની અંદર જોઈ શકો છો પાવરટ્રેક 439 પ્લસ ટ્રેક્ટર સારી કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. આખું શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો ટ્રેક્ટરની કન્ડિશન. 41 હોર્સ પાવરનું ટ્રેક્ટર છે. માત્ર 2467 કલાક ચાલેલું છે. સાવ ઓછું ચાલેલું ટ્રેક્ટર છે. ખેતીમાં ચાલેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. ત્યાર પછી ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો મોડલ છે 2018નો 8મો મહિનો. સાવ ઓછું ચાલેલું ટ્રેક્ટર છે. શોરૂમ કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. એક પણ રૂપિયાનો ખર્ચો તમને જોવા મળશે નહીં આમાં. તમારે લઈને સીધું ખેતીમાં ચલાવવાનું રહેશે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. આ ત્રણે ત્રણ ઓજાર પણ ભાઈને સાથે આપી દેવાનું છે. પાંચસો રાપ અને તમે જે છીપીઓ જોઈ શકો છો તે ત્રણેય વસ્તુ ભાઈને ટ્રેક્ટરની સાથે વેચી દેવાનું છે. એટલે જે કોઈ ખેડૂત ભાઈને આ ટ્રેક્ટરને ઓજાર લેવા હોય તે લક્ષ્મણભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. લક્ષ્મણભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં છેલ્લે જોવા મળી જશે. એટલે જે કોઈ ખેડૂત ભાઈને આ ટ્રેક્ટર અને ઓજાર લેવા હોય તે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. હવે આ ઓજાર અને ટ્રેક્ટરના કિંમતની વાત કરીએ તો ટ્રેક્ટર સહિત ઓજારની કિંમત છે 4,50,000. કિંમત ભાઈએ અંદાજિત રાખેલી છે. તમે રૂબરૂ સ્થળ પર જશો, ટ્રેક્ટરની રૂબરૂ કન્ડિશન ચેક કરશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. એટલે ટ્રેક્ટરની કિંમત ભાઈએ અંદાજિત રાખેલી છે. જે કોઈ ખેડૂત ભાઈને આ ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. ટ્રેક્ટરને વેચાતા વાર નહીં લાગે. ટ્રેક્ટરની કિંમત પણ ભાઈએ ઓછી રાખેલી છે એટલે ટ્રેક્ટરને વેચાતા વાર નહીં લાગે. જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. હવે જોવા ક્યાં મળે તેની વાત કરું તો જામખંભાળિયાની બાજુમાં ભાટ ગામ તમને લક્ષ્મણભાઈ પાસે જોવા મળશે. જામખંભાળિયાની બાજુમાં ભાટ ગામ વાડી વિસ્તાર તમને લક્ષ્મણભાઈ પાસે ટ્રેક્ટર જોવા મળશે. લક્ષ્મણભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જોવા મળી જશે. એટલે જે કોઈ ખેડૂત ભાઈને આ ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી લક્ષ્મણભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.